મમા
માલગાડી એવી થઈ જાય તારી. એ ઠંડુ ઠંડુ ના પીવાય.
અથાણું.
આ શું? હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં, શિવાંશ એન્ડ ફેમિલી વ્લોગ્સમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર. અને આજે છે મંગળવાર, હે, અને અહીંયા ઊભો છે શિવાંશ. અને મને વિચાર આવ્યો કે ચાલો વિડીયો આજે શરૂ કરું, તો કરી દીધો છે. અને સવારના વાગી ગયા છે 10. ઉનાળામાં તો 10 વાગ્યાને બપોર કહેવાય, કેમ કે તડકો જોરદાર હોય, તમે જોઈ શકો છો, ફૂલે ફૂલ આવે છે. અને મેં દાળ ભાત બાફવા મૂકી દીધા છે, અડધું કામ થઈ ગયું છે, કચરા પોતા બાકી છે. શિવાંશે નાઈ નાઈ કરી લીધી છે. અને હવે હું મળાવીશ નાકર શિવાંશને. શિવાંશ, મહાદેવ હર બોલ, મહાદેવ હર બોલ, લ્યો. તો શિવાંશનું તો રમતમાં જ જાતું હોય. તો અત્યારે હું બેઠી છું, દાળ બફાઈ ગઈ છે અને અહીંયા લાલ મરચાંનું અથાણું કર્યું હતું, તો એ મારે ભરવું છે બરણીમાં. ઓમ એમ કે મમ્મા મને બતાવો, પણ ઓમ કાંઈ બોલે નહીં. પેલા મહાદેવ હર કરી દે. કેમ છો બધા?
કેમ છો?
મજામાં હશો?
મજામાં.
હસો?
હશો.
હું પણ મજામાં છું. બોલ.
હું પણ મજામાં છું.
મેં નાઈ નાઈ કરી લીધી છે.
મેં નાઈ નાઈ કરી લીધી છે.
શિવાંશને અહીંયા કેરી નીકળી છે, મતલબ કેરી ખાય છે ને એટલે. જો શિવાંશે ખુરશી ઊંધી વાયરી. જો શિવાંશ તોફાન બહુ કરે છે, જો જો જો. તો ચાલો હું ભરી લઉં મરચાંનું અથાણું, પછી એને રાખી દઈશ ફ્રીજમાં. એટલે ગોળ ઓગળી ગયો છે, જો બતાવું તમને પાછળના કેમેરાથી. અને આજના દિવસને કન્ટિન્યુ કરીએ, જોજો શું થાય છે શું નહીં. ચલો, બાકી શિવાંશ તો ભાગા ભાગી કરશે. અવકલી એ ભાઈ ગો, જો ભાઈ ગો, જો ભાઈ ગો, જો ભાઈ ગો છે ને. જોજો શિવાંશ, એક વાત કહું તને, અહીંયા કાનમાં વાત કહું, અહીંયા. તું કોનો દીકો છો?
મમ્માનો.
હે, આમાં બોલ, નથી સંભળાતું.
માનો.
જી કે ને એને એમ કે, જી પૂછે ને એનો દીકો થઈ જાય. નહીં, અહીંયા તો આમાં જો, આમાં વાતું કરતો થોડીક. હા હા હા, થાકી ગયો, ભાગી ગયો.
ભાગી ગયો. ભાગી ગયો.
ઓ શિવાંશ તો ભાગી ગયો. જો ભાગે છે, જો ભાગે છે, જો ભાગે છે, દોડા દોડી કરે છે. તો ચાલો અથાણું ભરી લઈએ, એનું તો આખો દી એવું જ હાલતું હોય. તો જો આ છે અથાણું, લાલ મરચાંનું, ગોળ ને બધું સરખું એકરસ થઈ ગયું છે. આ શું છે શિવાંશ?
અથાણું.
હે, અથાણું કેનું છે?
અથાણું. અથાણું.
આ શું છે? મરચાંનું છે કે કેનું છે?
અથાણું.
અથાણું, અથાણું. તો ચાલો હવે આ અથાણાને આપણે આમાં ભરીને ફ્રીજમાં રાખી દઈશું. શું બોલસ? મોબાઈલ જોવો છે એમ? મોબાઈલ જોવો જ તારે? મમ્મા નહીં દે મોબાઈલ.
બે.
શિવાંશને મોબાઈલ દેવાની મનાઈ થઈ ગઈ, કેમ કે શિવાંશે છે ને અગાસી ઉપરથી મોબાઈલના ઘા કર્યા, બે મોબાઈલના. કેટલા?
બે મમ્મીના.
એટલે હવે શિવાંશને મોબાઈલ મનાઈ થઈ ગઈ છે, અડવાનોય નહીં, એમને એમ જ રમવાનું, એમને એમ જ.
એમના નહીં.
કેદુનો બંધ થઈ ગયો. ચાલો આપણે હવે આપણા બધા અથાણા અહીંયા તૈયાર કરીને બધા ભરી ભરીને આમાં રાખી દીધા છે, કેમ કે ગરમી બહુ હોય ને તો બગડી જાય અમારે, એટલા માટે.
કયું છે?
હે, ભૂપ એવું છે, હમણાં દઉં. તો ચાલો અહીંયા સેટ કરી દીધું, ગરમર ને બધું આમાં રાખી દીધું છે. અને આવી ગયો છે. હાલો બંધ કરો તો ભૂ દઈશ.
આ.
હા, ઈ દઈશ. હાલ બંધ કર ને તો દઈશ ગ્લાસમાં. કેમાં?
થોડું.
ઠંડુ ઠંડુ ના પીવાય.
પીવાય.
મારા સામું જો.
થોડું પીવું છે.
બાય બાય કહી દે, પછી મળીએ.
બાય બાય, પછી મળીએ.
મમ્મા રસોઈ કરી લે પછી મળીએ પાછા.
મમ્મા રસોઈ કરે ને પછી બીજી વાર મળી.
પછી બીજી વાર મળીએ પાછા. Bye bye. જો કાઢી લીધો, જોયું? મને ખબર જ હતી. જોયું તોફાની. તો અહીંયા વાગી ગયા છે 12:30 અને અહીંયા જમવાની તૈયારી થઈ ગઈ છે, જમવાનું બની ગયું છે. અને શિવાંશે શું કર્યું છે? શિવાંશ, તે આ બધું, હે, આ શું કર્યું? ડગા ડગલા કર્યા ને? જો શિવાંશ હમણાં સીટી વગાડતો તો, રમકડાથી રમતો તો, બતાવતો તૂટેલા રમકડા ને બધા તૂટી ગયા નહીં શિવાંશ? હવે શું કરશું આપણે?
ક્યાં કેવું છે?
હે, શું
ક્યાં?
સીટી ગોતો ગોતો, જો પગમાં ના લાગે. જો તો હમણાં તો વગાડતો તો
ક્યાં?
ક્યાં?
સીટી.
જો તો તોડી નાખ્યા. ફોનમાં વાત કરતો? હે?
સીટી.
સીટી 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 મતલબ ઓલી આપણે સિસોટી કઈ ફૂ એમ વાગે નહીં શિવાંશ? હમણાં તો તું વગાડતો તો. ઈ શું છે? ઈ શું છે તારા હાથમાં?
ઈતો.
આખું બોક્સ ખાલી કરી નાખ્યું શિવાંશે, જોઈ લ્યો. ઘોડો ને ખટારો ને ગાડી ને. ક્યાં ગઈ? મળી ગઈ? નથી મળી? અરે ભગવાન. હે, મળી ગઈ? ક્યાં? નથી મળી. તિતલી ઘડી ઉડ ના સકી, એવું આપણે કરતા હતા ને શિવાંશ? હે, કેમાં કરતા હતા
આપણે?
આપણે? કેમાં કરતા હતા?
હજી જોવો છે.
હજી જોવું છે? હવે સાંજે જોશું હો.
સાંજે નહીં.
તો
સીટી ક્યાં આવે?
હે, સિટી પતા નહીં.
સીટી. હે?
પતા નહીં.
તો બસ.
હું તો ગોતું જ છું પણ મને મળતી નથી. શું કરવું મારે? આમાં બધું યલો યલો જ છે. યલો કલરની હતી ને,
હા, માં તું એનો કલરની ગત્તો.
પણ નથી મળતી તો શું કરવું?
મળશે.
મળશે તો મારે ઊભું થવું જોશે. તમને કોઈને દેખાય છે? જો ચીચી, એક ચીચી, બે ચીચી. નહીં શિવાંશ, બતાવ તો બધાને ચીચી. સીટી સીટી જોતા આમાં. એ ભાગી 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 ભાગી. શિવાંશની બધી ફોર વ્હીલ ને નહીં. એ ભાગી ભાગી ભાગી, એ ભાગી ભાગી. નહીં મિલ રહી હે શિવાંશ.
ઘોડાની ડેકીમાં નથી ને? ના. ક્યાં નહીં હે? આઈ રહી, મળી ગઈ ને? હવે તું વગાડીશ? વગાડતો, બધાને બતાવતો. અરે, પોલીસ વાળા આવ્યા. અરે, એમ કરવાનું હોય? આંખું કેમ બંધ થઈ જાય તારી? એ વગાડ વગાડ. ચાલો, હવે જમવા ટાઈમે મળશું. Bye bye Shivansh, Tata.
આ બધી બધી પૂરી થઈ ગઈ.
સીટી બધી પૂરી થઈ ગઈ. હું ને શિવાંશ રમકડાથી રમીએ છીએ. જો, અરે, એમ કરવાનું હોય એ. ચલો, બાય બાય, આવજો. તો અહીંયા વાગ્યા છે 1:15 અને શિવાંશ આટા મારે છે. શું કરવું છે? હે, ટીવીમાં હાલે તારક મહેતા અને શિવાંશને શું જોવું છે? ટેન કે ટ્રેન? અને અહીંયા છે જય,
મહાદેવ.
પાપડ ખાય છે. એકલો પાપડ નહીં પણ એને જમી લીધું. કા બરોબર લાગ્યું જમવાનું?
બધું બરાબર.
બધું પપ્પા કરી દે જા. જો, તારક મહેતા ચાલુ છે અને શિવાંશને ટ્રેન જોવું છે. જમવામાં આજે મેં બનાવ્યું છે દૂધી ચણાની દાળ, પછી આ તુવેર દાળની દાળ, ભાત ને કાચું રોટલી, છાશ અને કેરીનો રસ. શિવાંશ, તે જમી લીધું? હે, જમી લીધું? એને ટ્રેન જોવી. તાર જમવું છે? દાળ ભાત ખાઈશ? તે પપ્પા ભેગું શું જમ્યું? શું શાક ખાધું? રસ પીધું. તો હાલો, હવે આપણે જમી લઈને. આ પાપડ કાલનો હતો. ખાટી છે? ખારી, ઓકે. ચાલો, હવે હું ને શિવાંશ બે જમશું. કા શિવાંશ? ચાલો. તો મિત્રો, હવે એક શિવાંશ, અમારા ઘરે એક નાનકડી બિલાડીનું બચ્ચું આવ્યું હતું, તો એ બચ્ચા સાથે રમતો હતો, તો જઈએ એક ક્લિપ ઉતારી હતી, તો એ ક્લિપ તમારી સાથે એડ કરું છું. તો ફટાફટથી એ ક્લિપ જોઈ લો અને પછી આવો અમારા રૂટીન પર અને પછી કરશું આપણે વિડીયોનો એન્ડ. મંદિર મને બીક લાગે. મેં ઓલું ના આપણે બધા એમ ગરી આવી ગયા.
મને પૂછો તારે
તને વાલી વાલી કરે છે.
અહીંયા આવે.
હા, કરું
મને ના.
આ પૂંછડી ના અડાડે હો, તને વાલી કરે છે. જો કરે ને, તું એને વાલી કરસ ને એટલે ઈ તને વાલી કરે છે.
દીકરો બેઠા આવે તો તે વિડીયો યાદ
મને પૂછો તારે છે.
શિવાંશ રમાડે
પપ્પા, મને પૂછો તારે.
કરે ને વાલી? હા, ભલે અડાડે હો.
યાદ કર્યો. લઈ ગયું રાતના મને કે મારો વિડીયો ઉતારતો કે મેં કીધું કે પછી કે હાલ અટાણે એટલે રમાડી લીધો, રમાડે ને તો કે મને યાદ આવી ગયું
બસ હોય ને, પકડાય નહીં, ખાલી વાલી વાલી જ કરે.
રમાડે
વાલે કરું.
મેં કીધું કેવો
પૂંછડી ના અડતો.
મને તો બીક લાગે. ઈ દેવાય તો સારું, એને બીવડાવવાનું બધું સારું, મને બીક લાગે.
લાગતા.
દાંત જ કાઢે છે ઈ.
ઓલા મીંદડા કે દાંત કાઢે કે પપ્પા
કરે ને વાલી.
તો શિવાંશે જો અહીંયા રમકડાના ઢગલા કર્યા હતા ને, તો એ બધા રમકડા પાછા ભરે છે અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો શિવાંશ, આપણે રમકડા ભરીને સુઈ જાશું ને? હે, તો શું કરશું?
ના.
તો બ્લોક્સ બધા જો ફિટ કરે છે. જો આવડે શિવાંશને ફિટ કરતા. કેમ કરાય? અરે વાહ, આવડી ગયું હે. અરે વાહ, શું બનાવસ?
ખોખો.
શું?
ઘર.
ઘર?
હા.
ઘર બોલ તો, ઘર.
મયુરનું ઘર બનાવ.
હે, હુંયુંનું ઘર એટલે ગાડી રાખવાનું ઘર બનાવે છે.
હા.
તો બાય બાય બધાને, કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ના.
નથી કેવું?
મામા મારી.
માલગાડી આવી. હા, જો ટ્રેનનો અવાજ સંભળાણો શિવાંશને. તો ચાલો, હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો શિવાંશ રમકડા ભરલી એટલી વાર અહીંયા બેઠી છું 2-5 મિનિટ. રિમોટ લઈને ટીવી બંધ કરવી છે.
અને બસ તો સુઈ જશું, બીજું કંઈ છે નહીં. સાંજે થોડું ઘણું કામ હોય એ પૂરું કરશું, કપડાં સંકેલવાના ને એવું કંઈક હોય એ કરશું, બાકી સાંજની રસોઈ હોય, બસ બીજું કાંઈ નવીન છે નહીં. તો અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવર, આવજો.